Arvind Kejariwal, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડીએ ધરપકડ કરી છે. 1.5 કલાક સુધી ઈડીની ટીમ કેજરીવાલના નિવાસસ્થાને હતી અને હમણાં જ સમાચાર મળ્યા છે, અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ ચૂકી છે. શરાબ ગોટાળો, આ ગોટાળાની અંદર ધરપકડ થઈ ચૂકી છે. સીધા જઈશું દિલ્હી, ત્યાંથી રિએક્શન પણ જાણીશું, નેશનલ ચેનલો પર શું ચાલે છે એ પણ જોઈ લઈશું.
है कि अगर जरूरत पड़ेगी तो Arvind Kejariwal जी जेल से सरकार चलाएंगे। कोई भी ऐसा कानून नहीं है जो उन्हें जेल से सरकार चलाने से प्रोहिबिट करता है। उनका कोई कन्विक्शन नहीं हुआ है, उनका कोई कन्विक्शन नहीं हुआ है, वही दिल्ली के मुख्यमंत्री रहेंगे। ये लड़ाई चलती रहेगी।
कानूनी लड़ाई आप लोग, यानी कि मुख्यमंत्री अपने पद से इस्तीफा नहीं देंगे, ये आपने क्लियर कर दिया है।
Arvind Kejariwal जी दिल्ली के मुख्यमंत्री हैं और दिल्ली के मुख्यमंत्री रहेंगे, ये बिल्कुल साफ है और ये बिल्कुल स्पष्ट है, इस पे कोई दो राय नहीं है।
अब आप लोग सुप्रीम कोर्ट पहुंचे थे, अब कानूनी लड़ाई का क्या होगा?
हम बिल्कुल सुप्रीम कोर्ट हमने केस फाइल कर दिया है। Arvind Kejariwal के अरेस्ट को क्वॉश करने का केस सुप्रीम कोर्ट में फाइल कर दिया है। अभी उसकी अर्जेंट मेंशनिंग के लिए हमारे वकील सुप्रीम कोर्ट जा रहे हैं। हम ये डिमांड करेंगे कि आज रात को ही इस केस की सुनवाई हो।
સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને જબરજસ્ત બંદોબસ્ત, સુરક્ષા દળોનો અતિશય બંદોબસ્ત કહી શકાય, કારણ કે મોટી સંખ્યાની અંદર કેજરીવાલના સમર્થકો છેલ્લા 1.5 કલાકથી ઉમટી રહ્યા હતા. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. કેજરીવાલના જે સમર્થકો છે એમની અટકાયત પણ શરૂ થઈ ચૂકી છે. હાલ હમણાં જે જાણકારી મળી છે એ પ્રકારે અરવિંદ કેજરીવાલની ઈડીએ ધરપકડ કરી છે. પેલા હિરાસતમાં લેતા હોય છે અને એ જ પ્રક્રિયા થઈ ચૂકી છે. જી, આ 1.5 કલાકની પૂછપરછ બાદ ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની શરાબ ગોટાળાની અંદર ધરપકડ કરી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. મોટી સંખ્યામાં અરવિંદ કેજરીવાલના સમર્થકો દિલ્હીમાં અરવિંદ કેજરીવાલનું નિવાસસ્થાન, જે મુખ્યમંત્રીનું સત્તાવાર નિવાસસ્થાન છે, ત્યાં જમા થયા હતા, એકઠા થયા હતા. કેજરીવાલ મંત્રીમંડળના મંત્રીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને આપના નેતાઓનો દાવો છે, અરવિંદ કેજરીવાલની ધરપકડ થશે તો પણ અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી પદ ઉપર યથાવત રહેશે. મોટા સમાચાર બે મળી રહ્યા છે. એક સમાચાર એ છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ ચૂકી છે અને બીજા સમાચાર એ છે કે આપના નેતાઓનો દાવો છે કે Arvind Kejariwal ભલે ધરપકડ થઈ હોય પરંતુ દિલ્હીના મુખ્યમંત્રી પદ પર યથાવત રહેશે. બે સમાચાર આવી રહ્યા છે અને ત્રીજા સમાચાર, અરવિંદ કેજરીવાલના જે સમર્થકો છે એમની પણ અટકાયતનો દોર સિલસિલો શરૂ થઈ ચૂક્યો છે.